નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું. હવે આપણે જોઈશું ચોથો દાખલો. અહીંયા બે સમીકરણ આપેલા છે, જીરો પોઈન્ટ બે એક્સ વત્તા જીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ અને બીજું સમીકરણ છે જીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા જીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. અહીંયા જોઈએ તો પોઈન્ટ પછી દરેકમાં એક એક અંક આપણને આપેલો છે, એટલે શું કરીશું, અહીંયા બંને સમીકરણને આપણે દસ વડે ગુણી લઈશું. બંને સમીકરણને દસ વડે ગુણીશું, દસ વડે ગુણીશું એટલે પોઈન્ટ નીકળી જશે. તો અહીંયા નવા સમીકરણ શું બનશે? બે એક્સ, પહેલામાંથી બનશે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણનું તેર થશે. એ જ પ્રમાણે બીજા સમીકરણમાંથી ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણનું ત્રેવીસ થશે. હવે આને નામ આપીશું આપણે, આ થયું સમીકરણ એક, આ થયું સમીકરણ બે. હવે સમીકરણ એકમાંથી આપણે એક્સને કર્તા બનાવીએ તો લખીશું સમીકરણ એક પરથી, અહીંયા લખીશું સમીકરણ એક પરથી એક્સને કર્તા બનાવવો હોય તો એક્સ બરાબર શું થશે? તો એક્સને કર્તા બનાવીએ, અહીંયા એક્સને કર્તા બનાવવો હોય તો આ ત્રણ વાય કઈ જશે બરાબરની આ બાજુ, એટલે માઇનસ ત્રણ વાય થશે. તેર તો હતા જ, તો બરાબરની આ બાજુ શું થવાના? તેર તો હતા જ અહીંયા, અને ત્રણ વાય વત્તા હતા ઓછા ત્રણ વાય થશે. અને જે એક્સ જોડે બે ગુણેલો હતો એ કઈ જવાનો? છેદમાં જવાનો, એટલે એ જશે છેદમાં બે. એટલે એક્સ બરાબર શું મળે આપણને? એક્સ બરાબર મળ્યા તેર ઓછા ત્રણ વાય છેદમાં બે. આ થયું સમીકરણ ત્રણ. ઓકે, હવે સમીકરણ ત્રણની કિંમત આપણે લીધી સમીકરણ એકમાંથી, એટલે આપણે એની કિંમત મૂકીશું કઈ? સમીકરણ બેમાં. અહીંયા લખીશું એક્સની કિંમત, એક્સની કિંમત સમીકરણ સમીકરણ બેમાં મૂકતા એક્સની કિંમત સમીકરણ બે મૂકીશું તો શું થશે? તો સમીકરણ બે આપણું હતું ચાર એક્સ, ચાર એક્સ, એક્સની જગ્યાએ મૂકીશું તેર, તેર ઓછા ત્રણ વાય છેદમાં બે. ચાર એક્સ હતા, ચાર એક્સ પત્યા પછી શું શું રહ્યું? પાંચ વાય, એટલે વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. ઓકે, આનું સાદુરૂપ કરીએ તો અહીંયા બે દુ ચાર, એટલે અહીંયા બે રહેશે. માટે શું રહેશે અહીંયા? બે કૌંસમાં રહ્યા તેર ઓછા ત્રણ વાય પછી વત્તા પાંચ વાય રહ્યા અને બરાબર ત્રેવીસ. બેનો ગુણાકાર કઈ થવાનો? તેર જોડે અને ઓછા ત્રણ વાય જોડે. જો બેનો ગુણાકાર તેર જોડે થાય તો તેર ગુણ્યા બે છવ્વીસ, છવ્વીસ ઓછા બેનો ગુણાકાર ત્રણ જોડે એટલે છ વાય વત્તા પાંચ વાય તો હતું જ અને બરાબર ત્રેવીસ. અહીંયા ઓછા ઓછા છ વાય અને પાંચ વાય વત્તા પાંચ વાય કેટલા થશે? ઓછા વાય રહેશે. તો અહીંયા છવ્વીસ તો હતા જ, ઓછા વાય રહ્યો બરાબર ત્રેવીસ. વાયને બરાબરની આ સાઈડ લઈ લઈએ આપણે, વાયને બરાબરની આ બાજુ લઈએ તો શું થશે? પ્લસ વાય થશે અને ત્રેવીસને બરાબરની આ બાજુ લઈએ તો માઇનસ ત્રેવીસ થશે. તો વાય બરાબર શું મળશે આપણને? વાય બરાબર છવ્વીસ માઇનસ ત્રેવીસ, માટે વાય બરાબર છવ્વીસમાં ત્રેવીસ જાય તો કેટલા રહે? ત્રણ. એટલે વાયની કિંમત મળી ત્રણ. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકીશું. અહીંયા લખીશું વાયની કિંમત વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. સમીકરણ ત્રણ શું હતું? એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય, વાયની જગ્યાએ ત્રણ મૂકીશું અને છેદમાં બે. આનું સાદુરૂપ કરીએ તો તેર તેર ઓછા ત્રણ ગુણ્યા ત્રણ નવ છેદમાં બે, માટે માટે એક્સ બરાબર એક્સ બરાબર તેર ઓછા નવ કેટલા થાય? તેરમાંથી નવ જશે, નવ જાય તો ચાર રહેશે, ચાર છેદમાં બે, માટે એક્સ બરાબર બે આપણને મળશે. તો આ થઈ ગઈ એક્સની કિંમત. તો આના ઉકેલ થશે. આમ આપેલ સમીકરણ સમીકરણ યુગ્મના યુગ્મનો ઉકેલ ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ છે. ઓકે.